પલસાણાના કડોદરા પોલીસ મથકના હત વિસ્તારમાં છ વર્ષની બાળકીને તેમની જ બિલ્ડિંગની બાજુમાં રહેતા એક નરાધમે હમે દીદાદે લઈ જઈ હત્યા કરી નાખવાની ઘટનામાં પોલીસે આરોપીને ઝડપી પાડી રીકન્સ્ટ્રક્શન કર્યું હતું તાલુકામાં આવેલ કડોદરા પોલીસ મથકના હદ વિસ્તારમાં એક ગામમાં લઈ જઈ માનસિકતા વિરુદ્ધનું કૃત્ય આદરવામાં દાનતમાં બાળકીની હત્યા કરી ભાગી છૂટ્યો હતો જે મામલે કડોદરા પોલીસે તાત્કાલિક તેને ઝડપી પાડી બાળકીના મૃતદેહ પર કબજો મેળવી આગળની કાર્યવાહી શરૂ કરી હતી તો બીજી તરફ પોલીસે પોતાની આજો ઘટના વાળી જગ્યા ઉપર રાજસ્થાની યુવકને ને લઈ આવી રીકન્સ્ટ્રક્શન કર્યું હતું ગઈકાલે કડોદરા પોલીસ સ્ટેશનના વાકાનેડા ગામમાં એક કમનસીબ બનાવ બનેલો છે બનાવની હકીકત એવી છે કે પાંચ વર્ષ અને બે માસની એક બાળકી છે તેના પડોશમાં રહેતો ગણપત પાલી જિલ્લાનો છે અને તે અવારનવાર છોકરીને બીજ અને લઈ જતો ગઈકાલે પણ એ છોકરીને લઈ ગયેલો પરંતુ મોડા સુધી બાર વાગ્યા સુધી પરત નહીં આવતા એના માતા પિતા આવેલા અને પોલીસને કામ કરેલી ટીમો બનાવેલી અને તોડફોડ કરતાં આ ગણપત સીસીટીવી કેમેરામાં દેખાય છે બાળકીને લઈ જતો ગણપત મળી આવ્યો ત્યારે એ ભીના કપડે હતો એટલે પોલીસને થોડી શંકા ગઈ એની કડક પૂછપરછ કરતાં ગણપતે એવું કબૂલેલું કે આ દીકરીને હું લઈ ગયેલો અને દસ રૂપિયાની બે ચોકલેટ અપાવેલી અને પછી ચાલતા ચાલતા શેરડીના ખેતરમાં લઈ ગયેલો અને શેરડીના ખેતરમાં આબાના ઝાડ નીચે એની સાથે દુષ્કર્મ કરવાનો પ્રયત્ન કરતાં બાળકીએ રાડારડ કરેલી અને એ દરમિયાનમાં ગણપતે બાળકીને માથામાં પથ્થર મારી અને એનું કરુણ મોત નિપજાવેલું ગણપતની કડક પૂછપરછ કરતાં ગણપતે પોતે જગ્યા બતાવી લે ત્યાં બાળકીની લાશ પણ મળી આવેલી આગળની કાર્યવાહી કરીએ છીએ અને ગણપતને વધુમાં વધુ સજા થાય તેવા તમામ પ્રયત્નો અત્યારે ચાલુમાં છે પઢાર ક્રિષ્ના સોની જનાદેશ ન્યૂઝ સોરથ